નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 9ના ગુજરાતી વિષયની તારીખ 4/1/2024ના રોજ જે એકમ કસોટી લેવાની છે તેની ઓરિજિનલ પ્રશ્ન bank, original question bank, question bank number 5નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓની ઓરિજિનલ પ્રશ્ન બેંક લેવાય છે તે બધી જ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 9ના જે ગુજરાતી વિષય છે તેની ક્વેશ્ચન બેંક નંબર 5નું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, જેના કુલ 4 માર્ક્સ. એમાં કહ્યું છે કે નીચે આપેલા અ વિભાગને બ વિભાગ સાથે યોગ્ય રીતે જોડો. તો સર્વપ્રથમ તો આપણે કૃતિને કર્તા અથવા તો સર્જક સાથે જોડવાના છે. તો કૃતિ છે અહીંયા ગોદ માતની ક્યાં, એને આપણે જોડીશું ચંદ્રકાંત શેઠ સાથે. બીજું છે કુદરતી, એને આપણે જોડીશું લાભશંકર ઠાકર સાથે. ત્રીજું છે મારા સપનામાં આવ્યા હરિ, એને આપણે જોડીશું બ રમેશ પારીખ સાથે. ત્યાર પછી આપણે બીજું જોડકું જોઈએ, એની કૃતિને આપણે સંદર્ભ ગ્રંથ સાથે જોડવાના છે. એમાં ગોદ માતની કે આ કૃતિ જે છે તે સંદર્ભ ગ્રંથ છે પરિવાર કાવ્યો. કુદરતી જે છે એને આપણે જોડીશું મરી જવાની મજા સાથે, અને મારા સપનામાં આવ્યા હરિ એને આપણે જોડીશું ડ 6 અક્ષરનું નામ. ત્યાર પછીનું જે જોડકું છે એમાં કૃતિને આપણે વિષય સાથે જોડવાના છે. તો ગોદ માતની ક્યાં એને જોડીશું માતૃ મહિમા સાથે, કુદરતીને જોડીશું સહજ કામનો મહિમા, અને મારા સપનામાં આવ્યા હરિ એને જોડીશું પ્રભુ પ્રેમનો મહિમા. ત્યાર પછી કૃતિ છે કુદરતી, એને આપણે એનો પ્રકાર છે એકાંકી એની સાથે જોડીએ. મારા સપનામાં આવ્યા હરિ એનો પ્રકાર છે ઉર્મિગીત, અને ગોદ માતની ક્યાં એ ઉર્મિ કાવ્ય છે. મિત્રો, 4/1/2024ના રોજની ધોરણ 9ની ગુજરાતી અને વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફો છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ જે પ્રશ્ન બેંક છે તેનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકશો, અથવા તો અહીંયા જે તમને નંબર આપવામાં આવેલો છે એના ઉપર કોન્ટેક્ટ કરી અને WhatsApp ઉપર પણ તમે આ ગુજરાતી અને વિજ્ઞાન વિષયની ધોરણ 9ની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ છે તે મેળવી શકશો. ત્યાર પછી જોઈએ બ એટલે કે બી, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો ગમે તે 6, જેના કુલ 6 માર્ક્સ છે. પહેલો સવાલ, માની મમતાથી ઉપર આ સૃષ્ટિમાં બીજું કશું નથી એ ભાવ કયા કાવ્યમાં છે? તો જવાબ આવશે માની મમતાથી ઉપર આ સૃષ્ટિમાં બીજું કશું નથી એ ભાવ ગોદ માતની ક્યાં કાવ્યમાં છે. બીજું, હેતની હેલીની સરખામણી કવિ કોની સાથે કરે છે? તો ઉત્તર, હેતની હેલીની સરખામણી કવિ ચોમાસાના મુશળધાર વરસાદની હેલી સાથે કરે છે. ત્રીજું, માતાના ટહુકા પાસે કોની વિસાત નથી? તો માતાના ટહુકા પાસે સૂરનો, તાલની અને સંગીતની વિસાત નથી. માતાની છાયાને કવિ કોની સાથે સરખાવે છે? તો માતાની છાયાને કવિ ભર્યા ઉનાળાની પરબ સાથે સરખાવે છે. ત્યાર પછી પાંચમો સવાલ, માતાનો પાલવ શાનાથી ચડિયાતો છે? તો માતાનો પાલવ કુણા પર્ણો અને પુષ્પોથી ચડિયાતો છે.
છઠ્ઠો સવાલ, માતાની માયા ભર્યા શિયાળે શું આપે છે? તો માતાની માયા ભર્યા શિયાળે હૂંફ આપે છે. રાહી એટલે કોણ? તો રાહી એટલે રાહદારીઓ અથવા તો મુસાફરો. આઠમો સવાલ, ગોદ માતની ક્યાં કાવ્ય કયા સંગ્રહમાંથી લેવામાં આવેલ છે? તો ગોદ માતની ક્યાં કાવ્ય પરિવાર કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવેલ છે. રસ્તામાં મુસાફરને પાણી પાવાની જગ્યાને શું કહેવાય? તો રસ્તામાં મુસાફરને પાણી પાવાની જગ્યાને પરબ કહેવાય. દસમો સવાલ, માના સમગ્ર વ્યક્તિત્વમાંથી શું છલકાતું હોય છે? તો માના સમગ્ર વ્યક્તિત્વમાંથી માત્ર ને માત્ર પ્રેમ, વાત્સલ્ય અને કરુણા જ છલકાતી હોય છે. 11મો સવાલ, લાભશંકર ઠાકરનું ઉપનામ જણાવો. તો લાભશંકર ઠાકરનું ઉપનામ છે પુનર્વસુ. 12મું, લાભશંકર ઠાકર વ્યવસાય શું હતા? તો લાભશંકર ઠાકર વ્યવસાય આયુર્વેદના વૈદ્ય તરીકે નો વ્યવસાય કરતા હતા. કુદરતી એકાંકીના બે પાત્રોના નામ જણાવો. તો હરિલાલ, ચંદુ અને કૃપાશંકર. બાબુનું કયું પુણ્ય તેને સ્વર્ગમાં લઈ ગયું? તો પેશાબ કરતા બે ડગ ખસીને એક કીડીને મરતા બચાવી તે પુણ્ય. ત્યાર પછી 15મો સવાલ, બાબુ ક્યાં જઈને પાછો આવ્યો? તો બાબુ સ્વર્ગમાં જઈને પાછો આવ્યો. 16મો સવાલ, પછડાટ વાગે ત્યારે શું લાગવાથી રાહત થાય? પાઠના આધારે જણાવો. તો પછડાટ વાગે ત્યારે હળદર મીઠું ગરમ કરીને લગાવવાથી રાહત થાય. બાબુને શરદી કેમ થઈ ગઈ? તો ટાઢાબોળ વાદળને કારણે બાબુને શરદી થઈ ગઈ. બાબુને સ્વર્ગમાં કોણ લઈ ગયું? તો બાબુને સ્વર્ગમાં બે દેવદૂતો લઈ ગયા. 19મો સવાલ, અપ્સરા એટલે શું? તો અપ્સરા એટલે સુંદર સ્ત્રી, જે પૌરાણિક માન્યતા પ્રમાણે સ્વર્ગમાંની તે વારાંગના. 20મો સવાલ, ઇન્દ્ર રાજાએ બાબુને ક્યાં બેસાડ્યો? તો ઇન્દ્ર રાજાએ બાબુને એમની પાસે સિંહાસન પર બેસાડ્યો. દેવલો સ્વર્ગમાં શું બની ગયો? દેવલો સ્વર્ગમાં દેવાંશી અપ્સરા બની ગયો. બાબુના મતે સ્વર્ગમાં શું હોતું નથી? તો બાબુના મતે સ્વર્ગમાં ભેદભાવ હોતો નથી. સ્વર્ગમાં જવા માટે શું કરવું પડે? તો પુણ્ય કરવું પડે. સ્વર્ગમાં નાચગાન કોણ કરતું હતું? તો નાચગાન અપ્સરા કરે છે. 25મો સવાલ, સ્વર્ગના જમણના ફરસાણમાં શું હતું? તો સ્વર્ગના જમણમાં ફરસાણમાં વાલ હતા. દેવલો કયો મેળામાં સ્ત્રીના કપડામાં નાચતો હતો? દેવલો ખારા ગોઢાના મેળામાં સ્ત્રીના કપડામાં નાચતો હતો. 27મો સવાલ, સ્વપ્નમાં આવી હરિએ શું કહ્યું? સ્વપ્નમાં આવી હરિએ બોલાવી ઝુલાવી વહાલી કરી તથા એના તરફનો પ્રેમ વ્યક્ત કર્યો. કાવ્યને અંતે હરિએ ગોપીને શું કહ્યું? કાવ્યને અંતે હરિએ ગોપીને અરે બહાવરી કહ્યું. ગોપીએ શાનું આંધણ મૂક્યું હતું? તો ગોપીએ કંસારનું આંધણ મૂક્યું હતું. ત્યાર પછી 30મો સવાલ, છ અક્ષરનું નામ કયા સર્જકનો કાવ્ય સંગ્રહ છે? તો છ અક્ષરનું નામ રમેશ પારેખનો કાવ્ય સંગ્રહ છે. ત્યાર પછી છે વિભાગ બી, જેના કુલ 10 માર્ક છે. એમાં કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો, કોઈ પણ 3, જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલો સવાલ, હરિએ ગોપીને બાવરી કેમ કહી છે? તો જવાબ આવશે, ગોપીએ કંસાર રાંધવા માટે આંધણ મૂક્યું છે, પરંતુ હરિના પ્રેમમાં ભાર વિભોર બનેલી ગોપી તો એ આંધણમાં પોતાનો સંસાર ઓરી દે છે. આ જોઈને હરિ ગોપીને બાવરી કહે છે.
બીજું, દેવલાએ બાબુ સાથેની દોસ્તી કેવી રીતે નિભાવી? તો દેવાંશી ઉર્ફે દેવલાના નાચગાનથી પ્રસન્ન થયેલા ઇન્દ્ર રાજાએ દેવલાને વરદાન માંગવા કહ્યું. દેવલાએ ઇન્દ્ર રાજા પાસે એના નાનપણના ભાઈબંધને સ્વર્ગમાં લાવવાની ઈચ્છા રજૂ કરી. ઇન્દ્ર રાજાએ એની ઈચ્છા પૂરી કરી અને બાબુને દેવલા સાથે એક દિવસ સ્વર્ગમાં રહેવાનો લહાવો મળ્યો. આ રીતે દેવલાએ બાબુ સાથેની દોસ્તી નિભાવી. બાબુના સ્વર્ગના જમણમાં શું શું હતું? બાબુના સ્વર્ગના જમણમાં ચોખ્ખા ઘીની ધારવાળું છૂટું ચૂરમું, ફરસાણમાં વાલ અને બંગલા પાન પણ હતું. ચોથું, અપ્સરા બન્યા પહેલાં દેવલાનો પરિચય આપો. અપ્સરા બન્યા પહેલાં દેવલો નરસિંહનો છોકરો હતો. તે ખારા ગોઢાના મેળામાં બૈરીના કપડાં પહેરી પટિયા પાડી નાચતો અને બાબુ સાથે ચોથી ચોપડીમાં ભેગો ભણતો હતો. એને ગાવાનો ખૂબ શોખ હતો. બાબુએ જોયેલા સ્વર્ગનો બગીચો કેવો હતો? તો બાબુએ જોયેલા સ્વર્ગના બગીચામાં ભાત ભાતના ઝાડ, વેલ, ફૂલ, એક એક જુઓ અને બીજું ભૂલો, પાણીના ફુવારા ઉડતા હતા અને ચારે બાજુ સુગંધ ફેલાયેલી હતી. છઠ્ઠો સવાલ, માતાની આંખેથી કવિ શું પ્રાપ્ત કરે છે? તો આંખો આકાશમાં સૂર્ય, ચંદ્ર અને તારા પ્રકાશ પાથરે છે. આથી પૃથ્વી પર સૌને સૂર્યની ગરમીનો અને ચંદ્રની શીતળતાનો અનુભવ થાય છે. તેમજ ટમટમતા તારાઓનું સૌંદર્ય જોવા મળે છે. પરંતુ કવિ તો માતાની વાત્સલ્યપૂર્ણ આંખોથી જ સૂર્ય, ચંદ્ર અને તારા એ ત્રિવેણીની ઉષ્મ શીતળતા અને સૌંદર્ય પ્રાપ્ત કરે છે. માતાના હેતને કવિ ઋતુઓ સાથે કેવી રીતે સરખાવે છે? તો માતાના હેતને કવિ ઋતુઓ સાથે સરખાવતા કહે છે કે ચોમાસામાં અનરાધાર વરસાદ વરસે પણ માના હેતની હેલી ક્યાં? ભર ઉનાળે પરબ જેવી માની છાયા ક્યાં? ભર ઉનાળે ભર શિયાળે હૂંફ આપતી માની માયા ક્યાં? કવિને માતા પાસેથી શું શું મળે છે? તો કવિને માતા પાસેથી એની હુંફાળી ગોદ અને સૂતી વખતે માની સોડ મળે છે. માની હાજરીથી મોટી રાહત મળે છે. માની આંખોમાંથી વાત્સલ્ય મળે છે. માનો પ્રેમાળ સાદ સંભળાવા મળે છે. માના આલિંગનમાં પ્રેમનો સ્પર્શ મળે છે. એના ઉપર માના હેતની હેલી સતત વરસે છે. માની શીતળ છાયા અને હુંફાળી માયા મળે છે. નવમો સવાલ, માતાના હેતનો તમને થયેલો અનુભવ ટૂંકમાં લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે માતાનો અનુભવ છે ટૂંકમાં તે આપણે અહીંયા દર્શાવેલો છે. ત્યાર પછી દસમો સવાલ, નિસ્વાર્થ ભાવે તમારાથી કોઈ કામ થયું હોય તો તે ટૂંકમાં જણાવો. તો એ પણ આપણે અહીંયા દર્શાવેલું છે, તમે એનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી બી, નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તાર અથવા તો મુદ્દાસર ઉત્તર આપો, ગમે તે એક, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, હરિમિલનને તમારા શબ્દની અંદર આલેખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે હરિમિલન જે છે તેને અહીંયા ખૂબ જ સરસ રીતે વ્યવસ્થિત રીતે આપણે અહીંયા દર્શાવેલો છે આ પ્રશ્નનો જે ઉત્તર છે તે. મિત્રો, ગુજરાતી વિષયની જે ekam kasoti છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે, ક્વેશ્ચન બેંક છે, તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. બીજું, ગોદ માતની ક્યાં કાવ્યમાં કવિને કઈ કઈ બાબતોમાં અધૂરપ અનુભવાય છે, શા માટે? તો ગોદ માતની ક્યાં કાવ્યમાં તમે જોઈ શકો છો, આપણે અહીંયા પૂરેપૂરો જવાબ લખેલો છે. મિત્રો, આ જે સંપૂર્ણ સોલ્યુશન જે છે એવી રીતે વિજ્ઞાન વિષયની જે ekam kasoti છે તેના પણ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો એક જ કલાકની અંદર આપણી આ ચેનલ ઉપર મુકાઈ જશે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. એમની પીડીએફ પણ મુકાઈ જશે, લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે આ વિડીયોના, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.
પીડીએફનો અને વિડીયોનો બંનેનો, જેથી કરીને પરીક્ષાની અંદર તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. ત્રીજો સવાલ, બાબુના સ્વર્ગના અનુભવને તમારા શબ્દની અંદર લખો. તો અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આ સમગ્ર જે ઉત્તર છે તેને આપણે અહીંયા દર્શાવેલો છે. ત્યાર પછી આપણે જોઈએ ચોથો સવાલ, કુદરતી એકાંકીના શીર્ષકની યોગ્યતા ચર્ચો. તો આ જે પાઠ છે તેનો આ જે કુદરતી એકાંકી જે છે તેના વિશે પણ આપણે અહીંયા સરસ રીતે આ જે જવાબ છે તે અહીંયા દર્શાવ્યો છે. ત્યાર પછી પાંચમો સવાલ, કુદરતી એકાંકીમાંથી તમે શું શીખ્યા તે વિગતે જણાવો. તો કુદરતી એકાંકી દ્વારા હું શીખ્યો કે જે કંઈ પુણ્ય કાર્ય કરવું હોય તે સહજપણે થવું જોઈએ. જે પુણ્ય કાર્ય સહજ રીતે કુદરતી રીતે થાય એ જ સાચું પુણ્ય કાર્ય છે. હું કુદરતી એકાંકી દ્વારા બાબુ અને દેવાંશીના પાત્રના માધ્યમથી સાચા પુણ્ય કાર્યનો મહિમા હળવી શૈલીમાં નાટ્યાત્મક રીતે મરમાળી ભાષામાં શીખ્યો. ત્યાર પછી છે વિભાગ સી. અહીંયા આપણને આપેલું છે સમાસ ઓળખાવો. એમાં નાચગાન તો દ્વંદ્વ સમાસ, મહાદેવ તો કર્મધારય સમાસ, ગંગાજળ તો તત્પુરુષ સમાસ, પગરખું તો ઉપપદ સમાસ, નવરાત્રિ તો દ્વિગુ સમાસ, રાજકુમાર તો તત્પુરુષ સમાસ, બીજે ત્રીજે તો દ્વંદ્વ સમાસ અને પંકજ તો ઉપપદ સમાસ. ત્યાર પછી છે વિભાગ ડી. નીચે આપેલા ગદ્યખંડ વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણને એક સરસ મજાનો ગદ્યખંડ આપવામાં આવેલો છે. એની નીચે આપણને ચાર પ્રશ્ન આપેલા છે. ચારે ચાર પ્રશ્નોના ઉત્તર આપણે આપવાના છે. તો પહેલો સવાલ, ડોશીનું મન કેવું થતું હતું? તો ડોશીનું મન ક્યારનું આકળ વિકળ થતું હતું. કયું ગલુડિયું પાછું ફર્યું નહોતું? તો એક કાળિયું ગલુડિયું પાછું ફર્યું નહોતું. ડોશીનું મન કોનામાં અટવાયા કરતું હતું? તો ડોશીનું મન કાળિયામાં અટવાયા કરતું હતું. આ ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. તો આ ગદ્યખંડને આપણે શીર્ષક આપી શકીએ ડોશી અને કાળિયું ગલુડિયું. ત્યાર પછી એના અથવામાં આપણને એક બીજો તમે જોઈ શકો છો ચાર્લ્સ ડાર્વિનનો આપણને એક પેરેગ્રાફ આપેલો છે. તો એના ઉપરથી કેટલાક પ્રશ્ન અને એમના ઉત્તરો જોઈએ. પહેલો સવાલ, ચાર્લ્સ ડાર્વિનના પિતાનું નામ શું હતું? તો ચાર્લ્સ ડાર્વિનના પિતાનું નામ રોબર્ટ હતું. ડાર્વિન શાનો પ્રણેતા બન્યો? તો ચાર્લ્સ ડાર્વિન એના ડૉક્ટર પિતાની ઉજ્જવળ કારકિર્દીની ઈચ્છાને બદલે પોતાના અંતર અવાજને અનુસરીને અવલોકનની કળાને વિકસાવી અને ઉત્ક્રાંતિવાદનો પ્રણેતા બન્યો. ત્રીજો સવાલ, ડાર્વિને 5 વર્ષ સુધી શાનો અભ્યાસ કર્યો? તો ડાર્વિને 5 વર્ષ સુધી પ્રકૃતિનો અભ્યાસ કર્યો. આ ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. આ ગદ્યખંડનું યોગ્ય શીર્ષક છે ઉત્ક્રાંતિવાદ. ચાલો, ત્યાર પછી તેના અથવામાં તમે જોઈ શકો છો એક બીજો પેરેગ્રાફ આપણને આપેલો છે. એ ધ્યાનપૂર્વક તમારે વાંચવાનો છે, સમજવાનો છે. એમને જોઈએ એમના ઉપરથી કેટલાક પ્રશ્નો અને તેમના ઉત્તરો. પહેલો સવાલ, માનવી માટે શું સ્વાભાવિક છે? તો સત્યનો ઉચ્ચાર, એની ઘોષણા અને એની શોધ માટેની એની શોધ માનવી માટે સ્વાભાવિક છે. કોનું બળ અદ્ભુત છે? તો સત્યનું બળ અદ્ભુત છે. માણસને શેનો એકરાર કરવો જ પડે છે? તો માણસને સત્યનો એકરાર કરવો જ પડે છે. ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. તો ગદ્યખંડને આપણે શીર્ષક આપી શકીએ સત્યનું બળ. દોસ્તો, 4/1/2024ના રોજની ધોરણ 9ની ગુજરાતી અને વિજ્ઞાન બંને વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જે છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, આપણી આ ચેનલ ઉપર પણ મુકાઈ ચૂકી છે. તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અને આજે WhatsApp જે પીડીએફ છે તે પીડીએફ WhatsApp પર પ્રાપ્ત કરવા માટે અહીંયા તમને જે નંબર આપવામાં આવેલો છે નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો, સંપર્ક કરી શકો છો અને WhatsApp ઉપર પણ તમે પીડીએફ મેળવી શકો છો. તેના અથવામાં તમે જોઈ શકો છો કે અહીંયા આપણને એક પેરેગ્રાફ આપેલો છે, તો એના તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, વૃક્ષો અન્યના સુખ માટે શું કરે છે? તો વૃક્ષો અન્યના સુખ માટે છાંયડો આપે છે. નાશવંત કાયાની ઉપયોગિતા ક્યારે નકામી છે? તો નાશવંત કાયાનો ઉપયોગ પરોપકારાર્થે ન થવાનો હોય તો તેની ઉપયોગિતા નકામી છે. કોણ પ્રાણાને પોતાના સદગુણો ત્યજતું નથી? તો ઉદાર મનુષ્ય પ્રાણાંતે પણ પોતાના સદગુણો ત્યજતા નથી. આ ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો તો જીવનની સાર્થકતા, જીવનનું ધ્યેય અને પરોપકારી મનુષ્ય. આ જે છે તે આ ગદ્યખંડને આપણે યોગ્ય શીર્ષક આપી શકીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.